નમસ્કાર, Nirmana Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા જોઈએ હેડલાઇન્સ. જામનગર સી આર પાટીલના આગમન પહેલા હોબાળો. ભાજપના સંમેલન સ્થળ બહાર રાજપૂત યુવકોનો હોબાળો. રાજપૂત સમાજનું રવિવારે રાજકોટમાં મહાસંમેલન. ભાજપ સરકારની કાર્યવાહીથી યુવાનોમાં આક્રોશ હોવાનો ક્ષત્રિય નેતાઓનો દાવો. વડાપ્રધાન મોદીની ઉધમપુરમાં જનસભા. પરિવારવાદ પર મોદીએ કર્યા પ્રહાર. સમાચારની શરૂઆત કરીએ. રાજ્યમાં વિવિધ રાજકીય પક્ષોના પ્રચાર વચ્ચે વિધિવત રીતે ચૂંટણી પ્રક્રિયાનો પ્રારંભ થઈ ગયો છે. Gujarat માં લોકસભા ચૂંટણી માટે ચૂંટણી પંચ દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. રાજ્યની છવ્વીસ લોકસભા અને પાંચ વિધાનસભાની બેઠકોની પેટા ચૂંટણી માટે જાહેરનામું પ્રસિદ્ધ થઈ ચૂક્યું છે. નોટિફિકેશન જાહેર થતાં જ આજથી ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે, જેના માટે રાજ્ય ચૂંટણી પંચે તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. ઓગણીસ એપ્રિલ સુધી ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ રહેશે અને વીસ એપ્રિલના રોજ ઉમેદવારોના ફોર્મની ચકાસણી કરાશે. બાવીસ એપ્રિલ સુધીમાં ઉમેદવારી ફોર્મ પરત ખેંચી શકાશે. તો ત્રીજા તબક્કા અંતર્ગત સાત મેના રોજ Gujarat માં મતદાન યોજાશે.
ટ્વેન્ટી સિક્સ બેઠકો માટેની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાના પાંચ બેઠકો માટેની પેટા ચૂંટણી માટે આજથી ઉમેદવાર પત્રો ભરવાની શરૂઆત થઈ જશે થઈ જશે. Gujarat માં સમાવિષ્ટ ટ્વેન્ટી સિક્સ લોકસભા મતવિભાગો તથા વિજાપુર, પોરબંદર, માનવાધર, ખંભાત અને વાઘોડિયા એમ કુલ પાંચ વિધાનસભા મતવિસ્તારના ચૂંટણી અધિકારીશ્રીઓ દ્વારા નમૂના નંબર વનમાં ચૂંટણી નોટિસ પ્રસિદ્ધ કરવામાં દે કરવામાં આવ્યું છે, જેથી આગામી nineteenth April two thousand twenty four સુધી જાહેર રજા સિવાયના દિવસોમાં સવારે અગિયાર વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા દરમિયાન નોમિનેશન પત્ર મળી શકશે તથા ભરેલ ભરેલા ઉમેદવાર પત્રો રજૂ કરી શકાશે. ઉમેદવારી પત્રોની ચકાસણી ટ્વેન્ટીએથ એપ્રિલના રોજ સવારે ઇલેવન ઓ ક્લોક હાથ ધરવામાં આવશે. માન્ય થયેલા ઉમેદવાર ઈચ્છે તો twenty second April two thousand twenty ફોરના રોજ બપોરે ત્રણ વાગ્યા સુધી પોતાની ઉમેદવારી પાછી ખેંચી શકશે. હરીફ ઉમેદવારીની યાદી આખરી થયા બાદ સેકન્ડ રેન્ડમાઇઝેશન ઓફ ઈવીએમ્સની કામગીરી હાથ ધરવામાં આવશે.
લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને કરેલી ટિપ્પણીના કારણે મુદ્દાએ જોર પકડ્યું છે. હવે આ રાજકીય લડાઈ ન રહીને ક્ષત્રિય સમાજનો મુદ્દો બની રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ગાંધીનગરમાં દહેગામ તાલુકામાં ક્ષત્રિયો દ્વારા શપથ લેવાયા હતા. તો દહેગામ તાલુકામાં ક્ષત્રિયો દ્વારા ભાજપનો વિરોધ કરીને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા શપથ લેવામાં આવ્યા હતા. લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને કરેલી ટિપ્પણીના કારણે આ મુદ્દા આ બાદ હવે જોર વધુ થઈ રહ્યું છે. ત્યારે હવે આ રાજકીય લડાઈ ન રહીને ક્ષત્રિય સમાજનો મુદ્દો બની રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આજે પણ રાજ્યમાં ત્રણ જગ્યાએ ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો, જેમાં સાબરકાંઠામાં હિંમતનગરના નવા ગામે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કાર્યકરો આગેવાનોને પ્રવેશબંધીના બેનરો લગાવવામાં આવ્યા. તો જામનગરમાં ભાજપના સંમેલન સ્થળ બહાર સી આર પાટીલના આગમન પહેલા રાજપૂત યુવકોએ ચુસ્ત બંદોબસ્તની વચ્ચે ધસી આવીને રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. ઓશવાળ સેન્ટરના ગેટ નજીક કાળા વાવટા ફરકાવીને યુવકોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. જોકે કાર્યક્રમ સ્થળે પહોંચે તે પહેલા જ પોલીસે યુવકોની અટકાયત કરી હતી. આ સિવાય અમરેલીમાં પણ રાજુલા પંથકના ક્ષત્રિય સમાજે મોટી સંખ્યામાં રૂપાલા હાય હાયના સૂત્રોચ્ચારની સાથે પ્રાંત કચેરીનો ઘેરાવ કર્યો હતો અને રેલી કાઢીને આવેદનપત્ર આપ્યું હતું. રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ દિન પ્રતિદિન વધી રહ્યો છે. ત્યારે અમદાવાદ ખાતે પત્રકાર પરિષદને સંબોધન કરતા ક્ષત્રિય સમાજના આગેવાન કરણસિંહ ચાવડાએ કહ્યું હતું કે રાજકોટમાં રવિવારે સમાજનું મહાસંમેલન યોજાશે અને ગતરોજ રાજકોટમાં ક્ષત્રિય મહિલાઓ સાથે પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીની પણ અમે નિંદા કરીએ છીએ તેવું જણાવ્યું હતું. અને ભાજપ સરકારની કાર્યવાહીથી ક્ષત્રિય સમાજના યુવાનોમાં આક્રોશ દિન પ્રતિદિન વધી રહ્યું છે તેવું કરણસિંહ ચાવડાએ જણાવ્યું હતું.
સભા હતી અને એ સભામાં અમારા અમારી સમાજની બહેનો, માતાઓ શાંતિથી બેઠી હતી. એ લોકોને એવું લાગ્યું કે આ લોકો વિરોધ કરવા માટે, તો અમારી માતાઓ બહેનોને ખેંચી ઝપાઝપી કરી અને એમની સાથે અશોભનીય વર્તન કરવામાં આવ્યું. અમારી કેટલીક માતા બહેનો ને હાઈ બ્લડ પ્રેશરની તકલીફ પણ થઈ ગઈ, એમની તબિયત પણ બગડી. તાત્કાલિક એકસો આઠ બોલાવી અને બહેનોને સારવાર આપવામાં આવી. તો હું સરકારને પૂછવા માંગુ છું કે લોકશાહીની અંદર પ્રજાને, નાગરિકને પોતાનો અવાજ રજૂ કરવાનો અધિકાર છે, તો મહિલા પોલીસ કરી શકે. કેટલાક પુરુષ પોલીસો પણ ત્યાં હાજર હતા. જે વસ્તુ યોગ્ય નથી, કાયદાનું ઉલ્લંઘન છે. એટલે આ બાબતે અમારા રાજકોટના આગેવાનોએ ગઈકાલે ખૂબ શાંતિ રીતે રાજકોટના કમલમ ખાતે જઈ અને તેના પ્રમુખશ્રી અને હોદ્દેદારોને આ બાબતની રજૂઆત કરી છે કે પ્રચાર દરમિયાન આ બધી વસ્તુ બને યોગ્ય નથી અને અમારી લાગણી તો પહેલાથી પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી આહત થયેલી જ છે. એમને શબ્દોથી આહત કરી અને પોલીસ અને સરકાર અને ભાજપ એ પ્રેક્ટિકલ રીતે આવું નિંદનીય કૃત્ય કરીને અમારી આ લાગણીઓને ભડકાઈ રહી છે, આહત કરી રહી છે, અમારા યુવાનોને આક્રોશિત કરી રહી છે.
વડાપ્રધાન NarendraModi લોકસભાની ચૂંટણીના પ્રચાર અર્થે શુક્રવારે જમ્મુ કાશ્મીરના પ્રવાસે હતા, જ્યાં તેમણે ઉધમપુરમાં જનસભાને સંબોધન કરતા કોંગ્રેસ, પીડીપી અને નેશનલ કોન્ફરન્સ પર ત્રણસો સિત્તેર કલમ મુદ્દે જૂઠો પ્રચાર કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો અને કહ્યું હતું કે આ લોકોને માત્ર પરિવારમાં જ રસ છે, રાજ્યના વિકાસમાં રસ નથી.
जहां बिजली, पानी और सड़क तक नहीं थे, आज गांव-गांव तक बिजली पहुंच चुकी है। आज जम्मू कश्मीर के पचहत्तर प्रतिशत से ज्यादा घरों को पाइप से पानी की सुविधा मिल रही है। इतना ही नहीं, ये डिजिटल का जमाना है, डिजिटल कनेक्टिविटी चाहिए। मोबाइल टावर दूर सुदूर पहाड़ों में भी लगाने का बड़ा तेज अभियान चलाया है। भाई और बहनों, मोदी की गारंटी यानी गारंटी पूरा होने की गारंटी।
आप याद कीजिए, कांग्रेस की कमजोर सरकारों ने शाहपुर कंडी डैम को कैसे दशकों तक लटकाए रखा। जम्मू के किसानों के खेत सूखे थे, गांव अंधेरे में थे, लेकिन हमारे हक का रावी का पानी पाकिस्तान जा रहा था। मोदी ने किसानों को गारंटी दी थी और इसे भी पूरा करके दिखाया है। लेकिन कांग्रेस, नेशनल कॉन्फ्रेंस, पीडीपी और बाकी सारे दल जम्मू कश्मीर को फिर उन पुराने दिनों की तरफ ले जाना चाहते हैं। इन परिवार चलित पार्टियों ने, परिवार के द्वारा ही चलने वाली पार्टियों ने जम्मू कश्मीर का जितना नुकसान किया, उतना नुकसान किसी ने नहीं किया है। यहां तो पॉलिटिकल पार्टियां मतलब of the family, by the family, for the family.
જામનગરમાં ઓસવાળ સેન્ટર ખાતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બૂથ પ્રમુખનું સંમેલન યોજાયું હતું. રૂપાલા વિવાદને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ સંમેલન ગોઠવવામાં આવ્યું હતું અને જામનગરના ભાજપ ના ઉમેદવાર પૂનમ માડમ અઢાર તારીખે ઉમેદવારી પત્ર ભરશે, ત્યારે પાટીલ દ્વારા પૂનમબેનને પાંચ લાખથી વધુની મતથી જીતાડવાની કાર્યકરોને અપીલ કરી હતી. બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ બંને મહિલા ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે. હાલ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પૂરજોશમાં પ્રચાર પણ કરી રહ્યા છે. ત્યારે બાબરની સભામાં ગેનીબેન ઠાકોરે નિવેદન આપતા કહ્યું હતું કે એક મહિના અને દસ દિવસથી હું પ્રચાર કરી રહી છું. વ્યવસ્થાઓની સાથે રોજ લોકોનો ફાળો પણ આવી રહ્યો છે. મંડપથી લઈને તમામ ખર્ચ લોકો ઉપાડી રહ્યા છે.
રજા પડે પણ મુરજીભાઈ, મારે જ્યાં એક મહિના દસ દાડામાં એકેય રજા પડી નથી અને છતાં તમારા બધાના આશીર્વાદ છે, પ્રેમ લાગણી છે એટલે રાત દાડો ખેંચીને આ આખા જિલ્લાની અંદર માહોલ ઊભો કર્યો છે. આમે તમામ પ્રકારની સગવડો છે, સંસાધનો છે. આમે બેંક છે, ડેરી છે, પોલીસ છે, પૈસા છે, સમાજ એનો સુખી લડવા વાળો છે. આપણે તો કાંકરે કાંકરે પાડ બધાને ટેપે ટેપે સરોવર ભરાય. પણ મારે અભિનંદન આપવા છે સમગ્ર બનાસકાંઠાની અઢારે આલમ સતીશે કોમને કે એક મહિનો ને દસ દાડા થયા, તમામ મંડપ બાંધવાના હોય, માઇકની વ્યવસ્થા કરવાની હોય, મીટિંગની વ્યવસ્થા કરવાની હોય, ચા પાણીની વ્યવસ્થા કરવાની હોય, એ તમામ સમાજે છે કે નડાબેટથી કરીને અંબાજી ચૌદે ચૌદ તાલુકામાં તમામ લોકોએ કરી દે એ વાતના હું સમગ્ર જિલ્લાને અભિનંદન આપું. વ્યવસ્થાઓ તો કરી, પણ કોઈ દિવસ એવું ના હોય કે લાખ દોઢ લાખ રૂપિયા ફાળો ના આપ્યો હોય. અને આ વખત તો ચૂંટણી એ પાછી લાંબી છે, એટલે રોજના લાખ લાખ ગણો તો સાહેબ પચાસ લાખ રૂપિયા તો ફાળો જ કરી લેવાનો એમ. એટલે ક્યાંક નાના મોટી વ્યવસ્થાઓ કરવાની થાય, ક્યાંક ફોર્મ ભરવા જવાનું તે દાડે ખર્ચો થાય, જમવાની વ્યવસ્થા કરવી પડે, મંડપની કરવી પડે, તો પણ બધા લોકોએ એડવાન્સ તે પછી ત્રીસ ચાલીસ લાખ રૂપિયાનો ખર્ચો થાય ને પાલનપુરનો, એ મંડપનો જમવાનો, એ પણ સમગ્ર જિલ્લા ઉપાડી લીધો છે. ત્યારે ઠાકોર સમાજને તો મારી વિનંતી છે કે આ ચૂંટણી એ સૌના અસ્તિત્વ માટેની ચૂંટણી છે. પહેલી વખત જ્યારે ટિકિટ મળી હોય ત્યારે તમે પરિણામ ના લાવો. તમને બધાને ખબર છે કે તમે બે હજાર સત્તરમાં મરણિયા કેમ થયા હતા? તમને બધાને ખબર હતી કે જો આ વખત પરિણામ ના આવ્યું તો મને જિંદગીમાં ટિકિટ મળવાની નથી. એમાં લોકસભાની ટિકિટ પણ સમાજ મોટો છે એટલા માટે કરીને આપી છે. આ છત્તીસે કોમ આપણી હાથે છે. આમ તમે જો તુલસીભાઈથી કરીને આટલા સુધી બધા આગેવાનો બેઠા, અઢારે આલમ છત્તીસે કોમ આપણી હાથે હોય ત્યારે હું તમારા બધા વતી અમને બધાને ખાતરી આપું છું કે આજે તમે અમારી સાથે ખભે ખભા મિલાવીને ચૂંટણી લડો છો, તમારી બેનને દીકરીને મદદ કરો છો, એનું ઋણ ઉતારવાનું આવશે ને ત્યારે ઠાકોર સમાજ ક્યાંય પીછે હટ નહીં કરે, એની પણ હું તમારા બધા વતી સ્ટેજના આગેવાનોને સૌને ખાતરી આપું છું. પંદરમી તારીખે ફોર્મ ભરવા આવવાનું છે અને ફોર્મ ભરવા ગુલાબભાઈએ કીધું એ પ્રમાણે એમણે કીધું કે અમે થરાદ વિધાનસભામાંથી ત્રણસો ગાડીઓ કરવાના છે.
બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે પાલનપુર એરોમા સર્કલ પર એલસીબી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એક કારમાંથી રૂપિયા એક કરોડની રોકડ રકમ ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે. લોકસભાની ચૂંટણીને લઈને આદર્શ આચારસંહિતા અમલી છે, જેના પગલે પોલીસ મોડી રાત્રે વાહન ચેકિંગ કરતી હોય છે. ત્યારે પાલનપુરના એરોમા સર્કલ પર એલસીબી પોલીસ વાહન ચેકિંગમાં હતી ત્યારે શંકાસ્પદ હાલતમાં આવી રહેલી કારને રોકીને તલાશી લીધી હતી. ત્યારે કારમાં સવાર બે લોકોના કબજામાંથી રૂપિયા એક કરોડની રોકડ રકમ મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. રૂપિયા એક કરોડની રોકડ રકમમાં પાંચસોના દરની વીસ હજાર ચલણી નોટો તથા રૂપિયા સિત્તેર હજારની કિંમતના ત્રણ મોબાઈલ અને છ લાખની કિંમતની કાર મળીને કુલ એક કરોડ છ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જોકે એક કરોડ જેટલી માતબર રકમ અંગે ઝડપાયેલા ઇસમો કોઈ સંતોષકારક ખુલાસો આપી નહોતા શક્યા, જેથી પોલીસે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને આ રોકડ રકમ ક્યાંથી આવી ને ક્યાં જઈ રહી હતી તે દિશામાં તપાસ હાથ ધરી છે.
બનાસકાંઠા જિલ્લામાં ગઈકાલ રાત્રે એરોમા સર્કલ પર જે માન્ય ડીજીપી સાહેબશ્રી અને રેન્જ વડાશ્રી અને જિલ્લા પોલીસ વડાશ્રી અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના અન્વયે એલસીબીની ટીમ એરોમા સર્કલ પર વાહન ચેકિંગ કરી હતી. આ દરમિયાન તેઓને એક શંકાસ્પદ જે ગાડી છે જીજે જીરો એટ બીએચ અઠ્ઠાણું અઠ્ઠાણું, તે ગાડીની વાહન ચેકિંગ કરતાં તે ગાડીમાંથી વીસ હજારની દરની પાંચસો વીસ હજાર પાંચસો નોટો ત્યાં મળી હતી, જેની કુલ એક કરોડ જેટલી માતબર રકમ તેમને મળી હતી. જે બાબતે જે વાહન ચાલક જે છે કૃષાંત કનુભાઈ અગ્રવાલ રહે પાલનપુર તથા મુકેશભાઈ લાલાભાઈ સોની, આ બંનેને પૂછપરછ કરતાં તેમને સંતોષકારક જવાબ ના આપતા તે બાબતે તેઓને આ રકમને એકતાલીસ વન ડી એકસો બે મુજબની કાયદેસર કાર્યવાહી કરી હાલમાં બનાસકાંઠા જિલ્લાના એલસીબી પીઆઈ શ્રી વિજય પ્રજાપતિ અને એસબી રાજકોટ પી પીએસઆઈ પાલનપુર નાઓએ આ તપાસ કરી રહ્યા છે. જે બાબતે હાલમાં જે વધુ વિગતો છે તે કાયદેસરની કાર્યવાહી કરીને ઇન્કમટેક્સ વિભાગ સાથે સંકલનમાં રહી અને જે બનાસકાંઠા જિલ્લાની એફએસટીની ટીમ છે તેના સંકલનમાં રહી હાલમાં વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં વધુ કાર્યવાહી કરીને પછી આપને વધુ વિગત પહોંચાડવામાં આવશે.
રાજકોટ માર્કેટિંગ યાર્ડ બહાર વાહનોની લાંબી કતારો જોવા મળી છે. ચણા અને ઘઉં ભરેલા વાહનો સાથે માર્કેટિંગ યાર્ડની બહાર આઠ કિલોમીટરની લાઇનમાં ખેડૂતો વહેલી સવારથી જ યાર્ડ બહાર ઉભા રહ્યા હતા. અન્ય જણસીઓના ભરેલા વાહનો અંદાજે બારસોથી વધુ વાહનોને માર્કેટ યાર્ડમાં ક્રમવાર પ્રવેશ આપવામાં આવ્યો હતો તથા રાત્રિના આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધી આવક લેવામાં આવી હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડના ચેરમેન જયેશ બોગરા, ડિરેક્ટરો તેમજ સ્ટાફ દ્વારા આ ઉતરાઈની વ્યવસ્થા કરવામાં આવી હતી. સતત વધતી ગરમીને કારણે સુરત શહેરમાં ચામડીના દર્દીઓમાં અચાનક વધારો થયો છે. શરીર પર ખંજવાળ આવી તથા ચામડી લાલાશ પડતી થઈ જવાના કેસોમાં વધારો જોવા મળ્યો છે. સુરત સિવિલ હોસ્પિટલની જ વાત કરીએ તો અહીંના ચામડી રોગ વિભાગમાં ફંગલ ઇન્ફેક્શનના દરરોજ આશરે પાંચસો જેટલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. આ મુદ્દે તબીબે જણાવ્યું હતું કે ઉનાળાની ઋતુ દરમિયાન વાયરસ અને બેક્ટેરિયાના કારણે ચેપ થતો હોય છે.
અમારે ત્યાં જે સ્કિનની ઓપીડી છે, ગરમીના લીધે વધી ગઈ છે. નોર્મલી જે ઓપીડી ચારસોથી સાડા ચારસો હોય છે, તે હાલ પાંચસોથી સાડા પાંચસો સુધી વધી ગઈ છે. આ ઓપીડીમાં મેઇનલી જે જે કેસીસ વધ્યા છે, આ ફંગલ ઇન્ફેક્શનના વધ્યા છે અને ફોટો સેન્સિટિવિટીના વધ્યા છે. નોર્મલી જે ફંગલ ઇન્ફેક્શન પચાસ સુધી હોય છે, જે અત્યારે પરસેવાના લીધે દોઢસો સુધી પહોંચી ગઈ છે. અને ફોટો સેન્સિટિવિટી જે નોર્મલી શિયાળામાં બેથી ત્રણ હોય છે, જે અત્યારે પંચવીસ સુધી હોય છે. આ ગરમીના લીધે મેઇન વસ્તુ એ ધ્યાન રાખવાનું છે કે પતલા કપડાં પહેરવાના છે અને જો પરસેવો એટલે વારંવાર કપડાં બદલી કાઢીએ, જેના લીધે આ ઇન્ફેક્શન ઓછું થઈ શકે છે. વધારેમાં વધારે બહાર નીકળવાનું, ગરમીમાં નીકળવાનું અવોઇડ કરે.
સુરતના હજીરામાં એમએનએસની બાંધકામ સાઇટ પર એક દર્દભરી ઘટના બની હતી, જેમાં ખાનગી કંપનીમાં કામ કરતા બે શ્રમિકો પર સામાન પડતા સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. કંપનીમાં બાંધકામ થઈ રહ્યું હતું અને તે દરમિયાન આ ઘટના બની હતી. તો બીજી તરફ હજીરા પોલીસે આસપાસના સીસીટીવીના આધારે હવે તપાસ હાથ ધરી છે. તો હાલના તબક્કે અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કંપનીમાં અન્ય શ્રમિકો છે તેમના પણ નિવેદન લેવામાં આવ્યા છે. તો નવી બની રહેલી સાઇટ કે અન્ય કોઈ પણ મોટી જગ્યા પર જ્યારે બાંધકામને લઈને વાત હોય ત્યારે જે તે કંપની દ્વારા શ્રમિકોને લાઈફ સેફ્ટીના સાધનો પહેરવા માટે આપવામાં આવતા હોય છે, જેના કારણે કોઈ પણ ઘટના બને તો શ્રમિકને વધારે નુકસાન થાય નહીં. ત્યારે આ ખાનગી કંપનીમાં શ્રમિકોને સેફ્ટી સાધનો આપ્યા હતા કે નહીં તે લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. જો સાઇટ પર સેફ્ટીના સાધનો અપાયા ન હોય તો જે તે કંપનીના માલિક અથવા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ માનવ વધને લઈને ગુનો પણ નોંધાઈ શકે છે. ઘટનાની જાણ થતાની સાથે જ બંને ઇજાગ્રસ્ત શ્રમિકોને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેમનું મોત થયું હતું. પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડીને વધુ તપાસ હાથ ધરી છે. તો પરિવારના સભ્યોના નિવેદન પણ લેવામાં આવ્યા છે. Gujarat મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા તેમજ નહીં નોંધાયેલા બાંધકામ શ્રમિક બાંધકામ સાઇટ પર આકસ્મિક મૃત્યુ પામે તો સમાન મૃત્યુ સહાય આપવા અંગે પણ નિર્ણય કરવામાં આવ્યો છે. ચૂંટણી નજીક છે ત્યારે રાજકારણમાં ગરમાવો આવવો સ્વાભાવિક છે. અત્યારે તમામ પાર્ટીના નેતાઓ જનતા સમક્ષ જઈને વોટની માંગણી કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠામાં ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી વાવ વિસ્તારમાં પ્રચાર કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં પ્રચાર યાત્રામાં અભૂતપૂર્વ ભાવનાત્મક દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં આ વિસ્તારની મહિલાઓએ અનેરા ઉત્સાહની સાથે પ્રચાર યાત્રામાં આખે રસ્તે ચોખાની ઉછામણી કરી હતી અને પરંપરાગત ઢાળમાં ઢોલ વગાડીને પરંપરાગત ગીતો ગાઈને સ્વાગત કરતા ડોક્ટર રેખાબેન ચૌધરી પણ ભાવુક થયા હતા. મહત્વનું છે કે વાવ વિધાનસભા મત વિસ્તાર ગેનીબેનનો વિસ્તાર ગણાય છે.
પરિવારનો કોઈપણ સભ્ય વાહન ચલાવીને લાંબી ટૂર પર હોય ત્યારે સ્વજનો ચિંતાતુર રહે છે. તેનું કારણ એ છે કે પહેલાંની સરખામણીમાં રસ્તાઓ સુધર્યા, વાહનોમાં સેફ્ટી ફીચર્સ ઉમેરાયા, ડિજિટલાઇઝેશન થયું છતાં માર્ગ અકસ્માતો ઘટ્યા નથી. સેંકડો આશાસ્પદ માનવ જિંદગીઓ વધતા જતા વાહન અકસ્માતોથી રસ્તે રોળાઈ રહી છે. ત્યારે પાટણમાં એક્ટિવા અને બાઇક ધડાકા સાથે સામસામે અથડાયા હતા, જેમાં અકસ્માતમાં બેભાન યુવકને સારવાર અપાઈ હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ખેડા જિલ્લાના ચકલાસી ખાતે ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં Gujarat યુવા ક્ષત્રિય સેનાના ઉપાધ્યક્ષ મહિપાલસિંહ ચૌહાણ સાથે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ અને સમાજના લોકો સંમેલનમાં હાજર રહ્યા હતા. ચૌદ એપ્રિલના રોજ રાજકોટ ખાતે યોજાનાર ક્ષત્રિય સંમેલનમાં ખેડા જિલ્લામાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકોને હાજર રહેવા માટે અપીલ કરાઈ હતી. ઉપરાંત આ ક્ષત્રિય સમાજના આગેવાનોનું સંમેલનમાં આહવાન પણ કરાયું હતું કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ ભાજપ પરત નહીં ખેંચે તો ક્ષત્રિય સમાજ આકરો વિરોધ કરશે અને જો ભાજપ નમતું નહીં જોખે તો ભાજપને ઘેર બેસાડીશું. ગામે ગામ જઈને ક્ષત્રિય સમાજના યુવાનોને સમજાવીશું. ક્ષત્રિય સમાજનો જય ભવાની ભાજપ જવાનીનો નારો રહેશે. ઉપરાંત ભાજપના ક્ષત્રિય નેતાઓને પણ અમારો સંદેશ છે, ભાજપીય ન રહીને ક્ષત્રિય બનો તેવા નારાઓ રહેશે.
આ રણનીતિ નથી, હવે આ યુદ્ધ છે. હવે આ યુદ્ધની શરૂઆત થઈ ગઈ છે અને યુદ્ધના બ્યુગલ વાગી ગયા છે, કારણ કે જે પંદર પંદર દિવસથી જે સમાજ ખાલી બે હાથ જોડીને વિનંતી કરી રહ્યો છે કે રૂપાલા સાહેબની ટિકિટ કાપો, પણ જો અત્યાર સત્તાધારી પક્ષને એવું લાગી રહ્યું હોય કે જો આ સમાજ કંઈ કરી શકે એમ નથી અને કે કંઈ સમજી શકે એમ નથી, અને હજુ ને હજુ આ સમાજને ઉશ્કેરવાની કોશિશ કરી રહ્યા છે. આજનું જ તમને કદાચ મેં પ્રેસ not વાંચી કે ક્ષત્રિય સમાજની સામે દસ ગણું સંમેલન કરશે રાજકોટમાં, એવા પ્રેસ નોટો મૂકી રહ્યો છે. એટલે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી સમાજને ઉશ્કેરવાની કોશિશ કરી રહી છે. પણ હજુ એમને ખબર નથી, જે સમાજે આજે તમે જુઓ દેશના રજવાડા આપી દીધા, બેન બા દીકરીઓ માટે બલિદાનો આપી દીધા, આજે આપવામાં કશું બાકી નથી એવા સમાજને જો ખરેખર મહેરબાની કરીને આ લોકો ઉશ્કેરી રહ્યા છે, તો આજે એ સમાજ એનું રૂપ ખરેખર ધારણ કરી રહ્યું છે અને આવનાર સમયમાં બતાવશે કે આ સમાજની તાકાત શું છે.
આ કોઈ પક્ષાપક્ષની લડાઈ નથી, આ કોઈ પટેલ કે ક્ષત્રિયની લડાઈ નથી. આ લડાઈ એક માનસિકતાની છે, એક વિચારધારાની છે કે જે વિચારધારાને કારણે આ સમાજના લોકોમાં એક આક્રોશ ઊભો થયો. હવે આક્રોશને ડામવા માટે, એ સાચી વાતને સમજાવવા માટે ઠેર ઠેર સંમેલનો યોજાઈ રહ્યા છે.
ત્યારે અહીંયા યુવકો જે ભેગા થયા છે એ યુવકોની પણ એક જ વાત છે કે જે જવાબદાર વ્યક્તિઓ છે, જે સિનિયર આગેવાનો છે, એમના દ્વારા શું આ કોઈ ઈરાદાપૂર્વક ટિપ્પણી કરવામાં આવે છે કે જેના કારણે સમાજમાં એક જુદાઈના ઝેર રેડાય, કડવાશ ઊભી થાય? આ સમાજ તો શિસ્ત અને સંસ્કાર અને સંસ્કૃતિને વરેલો સમાજ છે. એ સમાજમાં હવે કડવાશ પોસાય તેમ નથી અને એના માટે આ સાથીઓએ આ સંમેલન રાખ્યું છે અને મારે પણ અહીં આવવાનું થયું. હવે આગળનો કાર્યક્રમ આ સંમેલનમાં એક સંવાદ દ્વારા આગળ ચાલશે.
કે આખા Gujarat લેવલે અમારા ક્ષત્રિય સમાજે જે આંદોલન ઉપાડ્યું છે બેન દીકરીઓ માટે, એના માટેના પ્રતિકાર કરવા માટેનો આ પ્રોગ્રામ છે. અને ગામડે ગામડે અને ઘેર ઘેર સુધી આ પ્રોગ્રામ અમે લઈ જઈશું અને સન્મુખ અત્યારશાહી આ સરકારને જવાબ આપીશું. આજનું તમે સ્ટેટમેન્ટ જોઈ રહ્યા છો કે ચૌદ તારીખે રાજકોટની અંદર અમારું મહાસંમેલન યોજવાનું છે. એના અનુસંધાનમાં જે સ્ટેટમેન્ટ આવી રહ્યા છે કે દસ ગણી પબ્લિક ભેગી કરી અમે ફોર્મ ભરવા જઈશું, તો આ શું છે? સન્મુખ અત્યારશાહીની તો બીજું શું છે? અને બીજી એક વસ્તુ કહું કે કાજલ હિન્દુસ્તાનીનું જે બયાન આવ્યું છે એના અનુસંધાનમાં જે સમાજ એનો વિરોધ કરી રહ્યો છે, જે સમાજ વિશે કહેવામાં આવ્યું હતું એ સમાજ વિરોધ કરી રહ્યો છે, એને કોઈ પણ જગ્યાએ કોઈ પણ અટકાયત થતી નથી અને શાંતિથી એમનું આંદોલન ચાલે છે. અમારા નેતાઓ જ્યારે આંદોલન કરી રહ્યા છે ત્યારે રોકવામાં આવે છે અને એરેસ્ટ કરવામાં આવે છે અને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. આનો જવાબ અમે આપીશું, આપીશું ને આપીશું. એવો જોરદાર જવાબ હશે કે જય ભવાની, ભાજપ જવાની. એના સિવાય અમારી પાસે બીજું કોઈ સૂત્ર હવે રહ્યું નથી.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.